के नीचे कुछ रखा नहीं है, मूर्ति के नीचे।
આ ઉપર ઉપર જોજો.
નેચર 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 આવજો, નેચર લાવો.
થોડું નેચવા બાજુ એમના એમ કે પેલા નેચવા બાજુ એમના એમ એટલો પથ્થર નજીક આવશે.
હજી આગળ આગળ આવે છે, થોડો આગળ આવવા દો, આગળ આવજો, છોકરાઓ આવજો.
થોડો ફૂટકાવાને સાહી
તમે આગળ જઈને દીપી આગળ થોડો આગળ આવવા દો, એટલે આવી આગળ પછી ખેંચી લઈએ. નેચર રાખો.
તમારે મૂર્તિ ખેંચવાની અંદર જવાનું હોય યાર.
હજી જવા દો થોડું.
કોઈ બેઠા નહીં વેચતા હોય ત્યાં ઉપર ચડવું.
ભાઈ ભાઈ, એ બે થતો તો ત્રણ બે ત્રણ જણા થતો થાય. પેલો અડે ના ઉપર અડે ના આવે એટલે પેલા જેટલો રહેવા દે કે હું લાઈને આગળ અરે પેલો વકરો હશે પેલા અરે એમાં શું ઓછી આવી ગયા, ઓછી એમ તો કે હું
नीचे आना। एक मिनट, एक मिनट, एक वो नीचे आएगा तो वो टूट जाएगा ना।
સારી કમ કરો પાછ
बस।
બસ બરા પત્તો ને
બસ બસ યાર, એટલા ઓય, કેટલા મૂકીએ?
નીચે ના નહીં મુકાય. ઊંધો પેલો આ બહાર આવવા દે થોડું, હવે ખેંચી નાખો. નેચર આવવા દે, તમે ખેંચી નાખો.
હા, મેલો મેલો, આટલું મેલો.
બસ
પછી તો ઉપાડી લેવા છે
क्या बोल रहा हूँ, बम्बू रख
બસ, પટ્ટા કાઢો,
ભાઈ.
दिया होता तो जो बम्बू रख के रखना
આવું પટ્ટો પટ્ટા
એ નમી જાય,
है।
કાઢો, પટ્ટા કાઢો.
हाँ,
આગળ ખાઈ ના જાય.
તો બે પકડજો, પકડજો પણ.
એ થોડી ગાડી
मैं हमें વિચારીએ પેલા બધા કોઈ.
આગળ ખાઈ ના જાય.